બોટાદમાં અપક્ષમાં ઉમેદવારી નોંધાવનાર ઉમંગભાઈએ અનોખી રીતે પોતાના ચૂંટણી પ્રચારની શરૂઆત કરી છે. બોટાદ નગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં અપક્ષ તરીકે ચૂંટણી લડતા ઉમંગભાઈ ડાભીએ ડોર ટુ ડોર પ્રચાર અને દુકાનોની મુલાકાત દરમિયાન માત્ર ચૂંટણી પ્રચાર જ નહીં, પરંતુ લોકોને હેલ્મેટના મહત્વ વિશે પણ જાગૃત કર્યા હતા. તેમણે જણાવ્યું કે હેલ્મેટ માનવ જીવનની સુરક્ષા માટે અત્યંત મહત્વપૂર્ણ છે, તેને ફરજિયાત પહેરવું જોઈએ. ઉમેદવારે જણાવ્યું કે સરકારી કચેરીઓમાં પણ હેલ્મેટ પહેરીને જ પ્રવેશ કરવાનો નિયમ છે. આ નિયમનું કારણ લોકોની સલામતી છે અને એટલે જ તેમણે હેલ્મેટને પોતાના ચૂંટણી ચિહ્ન તરીકે પસંદ કર્યું છે. આમ તેઓ ચૂંટણી પ્રચારની સાથે સાથે સમાજ સેવાનું કાર્ય પણ કરી રહ્યા છે.
હેલ્મેટ નિશાન એટલે પસંદ કર્યું છે કે સમાજમાં સેફ્ટી બાબતમાં સારો એક સંદેશો પહોંચાડવા માટે ચૂંટણી લડવાની સાથે સાથે મેં હેલ્મેટ નિશાન પસંદ કરેલું છે. પોલીસ અધિક્ષક દ્વારા અત્યારે જે રોડ સેફ્ટીના કાર્યક્રમોના ચાલુ છે અત્યારે, તેમાં મીડિયા પ્રસારમાં ચૂંટણીને સાથે સાથે રોડ સેફ્ટી માટે પણ મેં લોકોને જાગૃત કરવા માટે, આ સંદેશો પહોંચાડવા માટે મેં હેલ્મેટનું નિશાન રાખેલું છે.
તમે હેલ્મેટ પહેરીને પ્રચાર પણ કરો છો અને લોકોને સમજાવો છો, શું છે?
હેલ્મેટ પહેરીને ચૂંટણીનો પ્રચાર કરવાથી એક સારી ઇફેક્ટ સમાજમાં પડે છે, જેના લીધે અત્યારે જે ન્યૂ જનરેશન લોકો પોતાની હેરસ્ટાઇલ વિખાવાની બીક રાખે છે, પણ એવું નથી જોતા કે પોતાના માથાની સેફ્ટી કેમ રાખવી. એના માટે હું સારા સંદેશો પહોંચાડવા માટે મેં હેલ્મેટનું નિશાન રાખેલું છે.
આપ અપક્ષ ઉમેદવારી કરી રહ્યા છો, કયા મુદ્દાને લઈ અને મત માંગશો, શું કહેશો?
આજ રોજ જે નગરપાલિકા દ્વારા કામગીરી થાય છે તેનાથી વોર્ડ નંબર ચારના તમામ લોકો અલગ અલગ પક્ષમાંથી ફોર્મ ભરેલા છે અને મેં અપક્ષમાંથી ભરવાનું એક જ કારણ છે કે આ વિસ્તારના લોકોનું નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતનો પ્રત્યુત્તર આપવામાં આવતો નથી. અવારનવાર રોડ, ગટર, રસ્તા, કચરાના કમ્પ્લેનો અમે આપીએ છીએ તો જેનો જલ્દીથી નિકાલ થતો નથી. એના માટે મેં દાવેદારી અપક્ષમાંથી નોંધાવેલી છે.
આપ ચૂંટણી લડી રહ્યા છો, કેવા કેવા કામોને પ્રાધાન્ય આપશો, ચૂંટાઈને આવશો, શું કહેશો?
હું આ વિસ્તારના લોકો, મતલબ વોર્ડ નંબર ચારના લોકો શૈક્ષણિક રીતે, સામાજિક રીતે જે લોકોની ગણતરી થાય છે એનો હું સુધારો કરવા માગું છું અને શિક્ષણમાં ડ્રોપ આઉટ રેશિયો આ વિસ્તારનો વધારે છે.
કેવા કેવા મતથી જીતશો, શું કહેશો?
હું આશા રાખું છું કે તમામ લોકો જે ખોડિયારનગર એક, બે, ગાયત્રીનગર, કાદર શેઠની વાડી અને વોર્ડ નંબર ચાર, તમામ લોકો ન્યૂ જનરેશનને મતલબ સમજે, એમના પ્રશ્નોનું નિરાકરણ આવે, તેના માટે હું અપક્ષ સાથે ઊભો છું એમ.